ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળ સૌરાષ્ટ્ર ઝોનનો ચેરમેન અશોકભાઈ રામ બોલું. આજ રોજ આરટીઓ ખાતે પોરબંદર જિલ્લાના તમામ સંચાલકો, શાળા સંચાલકો, અમારા સંગઠનના એક મંત્રી, મહામંત્રી તરીકે ટૂંકમાં વારંવાર શાળા સંચાલકોને અલગ અલગ બાબતમાં જે રજૂઆત કરેલી હતી એ બાબતે આરટીઓ સાહેબને અમે મળ્યા અને જે વ્યવસ્થા કરવાની થાય છે, ઓલરેડી બધી મોટાભાગની વ્યવસ્થા છે અને એનો જે રજૂઆત છે એ લેટર પેડમાં એની રજૂઆત છે એ એની વ્યક્તિગત છે. શાળા સંચાલક મંડળ ક્યાંય એમાં ઇન્વોલ્વ નથી અને સંગઠનને નામે રજૂઆત થાય છે એને માટે એ બાબતમાં અમે વિરુદ્ધ છીએ. અને આજે સમગ્ર પોરબંદર જિલ્લાના શાળા સંચાલક મંડળના હોદ્દેદારો મળ્યા છીએ. બાજુમાં ઉભેલા છે અમારા માલદેવભાઈ છે, એ અમારા જિલ્લાના પ્રમુખ છે. એટલે લેટર પેડનો દુરુપયોગ થઈ અને સંગઠનના નામને ઉપર સુધી રજૂઆત કરી અને તંત્રનો સમય બગાડે છે અને કારણ વગરની શાળા સંચાલક મંડળના જે વ્યવસ્થા છે એમાં ટૂંકમાં ખલેલ પડે છે. એટલે એની વ્યક્તિગત કોઈની રજૂઆત હોય તો વાત અલગ છે, સંગઠનને એટલે શાળા સંચાલક મંડળને આ કોઈ લેવા દેવા નથી. અને શાળાના નિયમો શું હોય, કેવી વ્યવસ્થા હોય, બાળકોનું હિત ક્યાં સમાયેલું હોય એ દરેક સંચાલક જાણતો હોય અને એ બાબતમાં અમે બધા ટૂંકમાં એ બાળકની અથવા શાળાના બધા બાળકોની સંભાળ લેવા માટે સંપૂર્ણ તૈયાર છીએ. મહામંત્રી તરીકે એનો હોદ્દો ધરાવે છે કરશનભાઈ મોઢા, બરોબર. એ આખું સંગઠનને નામે રજૂઆત કરે છે, હકીકતમાં એ વ્યક્તિગત રજૂઆત કરે છે, પણ સંગઠનના લેટરપેડનો દુરુપયોગ કરી અને ઉપર સુધી રજૂઆત કરી અને આખા તંત્રને દોડતું કરે છે અને ટૂંકમાં સમયનો બગાડ છે અને આમ જે સંચાલકો છે એની હેરાનગતિ છે. એ બાબતે અમે આરટીઓ સાહેબને મળવામાં આવ્યા હતા અને એ બાબતનું આવેદનપત્ર આપ્યું અમે.